સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામ નું વીરપુર જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણા સ્વામીરે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામીરે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધારાની જગ્યામાં બેસાડ્યા સ્વામી બહુ રાજી થયા જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એકમાત્ર લક્ષ્ય ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચેલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી દાળબાટીમાં એ બાટીમાં ફરક હવે આપણી દાળ બાટી થઈ ગઈ એમાં જાત જાતની ડાયડું પડે સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવાતું દાળ બાટી સ્વામીને જમાયડા સ્વાઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાઓ આમ ગુણાતેતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાતેતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે રૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અંદાન બહુ મોટું અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય